નમસ્કાર મિત્રો, જિંદગી એ અનુભવોનો સરવાળો હોય છે. આપણને આપણા જીવન દરમિયાન સારા અને નરસા આવા દરેક પ્રકારના અનુભવો થતા હોય છે. આમાંથી મારા જીવનના અનુભવોનો એક સરવાળો અને એમાંથી એક કાવ્ય સર્જાયું, શીર્ષક હસતા રહો મિત્રો. હસતા રહો મિત્રો, ખોળિયું સજાવતા રહો. નથી જોતું કોઈ ગુણ, ચહેરો સજાવતા રહો. કોઈ પૂછે કે કેમ છે, તો મજે મજા કહેતા રહો. છુપાવી આંસુ ગમગીન હૃદયને દબાવતા રહો. ખોટાનું ખોટું જાણતા હો તે પણ વધાવતા રહો. પર્દાફાશ કરે કોઈ જૂઠું તો ચીટીઓ ભરતા રહો. થતું હોય ખોટું ત્યાં બની બહેરા આંખ મીચતા રહો. બોલશો નહીં મિત્રો, બસ ટગર ટગર જોતા રહો. જૂઠાણું ક્યાં નથી, રાખી હૃદય પર હાથ પૂછતા રહો. પોતે જ પોતાને છેતરે છે, દુનિયા ન ડોળતા રહો.